વિસનગર ફાયર વિભાગે મુંબઈ ડોક યાર્ડ દુર્ઘટનામાં શહીદ થયેલા છાસઠ વીર જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. વિસનગર નગરપાલિકા ફાયર સ્ટેશન ખાતે અગ્નિશમન સેવા દિવસની ભાવપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસ ચૌદ એપ્રિલ ઓગણીસો ચુમ્માલીસની ઐતિહાસિક ઘટનાની યાદમાં ઉજવવામાં આવે છે. તે દિવસે મુંબઈ ડોકયાર્ડમાં બ્રિટિશ માલવાહક જહાજમાં વિસ્ફોટક દારૂગોળો અને જ્વલનશીલ સામગ્રી સાથે ભયંકર આગ લાગી હતી. આ આગ બુઝાવવાની કામગીરી દરમિયાન મુંબઈ ફાયર બ્રિગેડના છાસઠ બહાદુર જવાનોએ દેશની સંપત્તિની રક્ષા કરતા પોતાના પ્રાણોની આહુતિ આપી હતી. આ શહીદોની યાદમાં ભારત સરકારના આદેશથી દર વર્ષે ચૌદ એપ્રિલને અગ્નિશમન સેવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિસનગર ફાયર વિભાગે આ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા વિશેષ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, કારોબારી સમિતિના chairman Pinaben Shah, corporator Rutul Patel, fire inspector Jayesh Patel ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ફાયર વિભાગના કર્મચારીઓએ શહીદોને હાર અને પુષ્પાંજલિ અર્પણ કરી બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
ઓગણીસો ચુમ્માલીસના દિવસે મુંબઈ ડોકયાર્ડ ખાતે વિસ્ફોટ ભરેલ જહાજમાં આગ લાગેલ, જેમાં મુંબઈ ફાયર બ્રિગેડના છાસઠ જવાનો શહીદ થયેલા. તેમની યાદગીરીમાં આજે અમે સમગ્ર નગરપાલિકા નગરપાલિકાના ફાયરની ટીમ, નગરપાલિકા વતી સૌ કોઈ શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે એકઠા થઈ એમને આત્માને પૂર્ણ પુનઃ શાંતિ મળે એના માટે ભગવાનને પ્રાર્થના કરી બે મિનિટનું મૌન પાળેલ.